સમાચારમાં હવે નજર કરીશું Gujarat First ની વિશેષ રજૂઆત Rangilo Reporter પર.
હું ગોવાલણ ગીરનો રે મારે સામરાદાની ચુંદડી, હું ગોવાલણ ગીરનો રે મારે સામરાદાની ચુંદડી. આ હા, હું ક્યાં આવ્યો ને મને ખબર નહીં, પણ આઈને બધા બેઠા હતા ને તો હું બેસી ગયો આયા. આ ભાઈને પૂછ્યું પેલા હું ક્યાં આવ્યો. ભાઈ ચિયું ગામ છે?
આ ગામ સાણંદ છે.
સાણંદ ગામ છે?
હા, આ ટપાલ ચોક સાણંદ ટપાલ.
ક્યાં આવ્યું આ? આ કાકા કાકા અહીંથી બોલે, નીચે બેહો તો તમે, નીચે નીચે તો બેહો તમે, એક મિનિટ એક મિનિટ, નીચે બેહો, નીચે બેહો, નીચે બેહો. ક્યાં આવ્યું આ ગામ?
નકશામાં.
નકશામાં આવ્યું?
ભારતના.
ભારતના નકશામાં છે આ ગામ.
હા.
હું શું કહું, આ ગામમાં કેવી મજા આવે?
ગામમાં તો તમે જે રીતે મજા લો એ રીતે આવે.
જેવી મજા લેવી એવી આવે એમ. આ ટોપી બોપી તમે પહેરી ચૂંટણી બૂંટણી લડવાના લાગો.
વાર નહીં એટલે.
જેટલા બધા હે જો તો વાળ તો જેટલા બધા વાળ હે તો વાળ નથી મારી જેટલા તો છે જ તમારે.
બહુ ઓછા, બહુ ઓછા છે. તમારું કારા છે, મારે ધોરા.
એટલે ધોળા એટલે કાલી ટોપી પહેરવાની એમ.
હા.
અચ્છા, હું શું કહું, આ ચૂંટણી આવે ખબર તમને?
ચૂંટણી ને હા.
શું લાગે ચૂંટણી શું થાય આ વખતે?
જેને વોટ આપો એ આવે.
જેને વોટ આપો એ આવી જાય.
હા.
તો આપણે બેન ભેગા થઈને ચૂંટણી લડવી હોય તો
આપણને કોઈ ના આપે.
કોઈ વોટ ના આપે?
ના આપે.
ચમ?
બે જણા છે ને.
તો આપણે બંને ગણી લો ને તમે, આ 1 2 3 4 5 આમ ગણતા જાવ બધા.
આ તો બધા સોફાના ગાંઠિયા છે.
સોફાના ગાંઠિયા કોઈ ચૂંટણી જ ના લડે ને.
ના.
હે, જો આ કાકા આયા, આ કાકા હું અહીંયા આવ્યો ને તો ક્યારના આખા આખા ભાગતા હતા. આ કાકાને પકડો, એક મિનિટ ઉપર. શું નામ તમારું?
કનકશા.
કનકશા. ચા રહેવાનું?
સાબાસમાં સાણંદ.
સાણંદમાં રહેવાનું.
હો,
હું શું કહું, આપણે બે ભેગા થઈને ચૂંટણી લડવી હોય તો?
તો લોચો પડે.
ચમ
ઓલો કોઈ વોટ ના હાલે.
મને ચાલે ને તો, પણ હું નહીં, હું તમારો પ્રચાર કરવા હું આવીશ.
આ તમને હાલશે. તો લોચો પડે.
હા હેડો ફરી દેવું છે.
હા, હેડો ભરી જ દઈએ.
તો હું શું કહું, આમ શું લાગે, આમ સાણંદમાં કેવું લાગે તમને? શું લાગે, કોણ આવશે
અમે તો ભાઈ ભાજપ વાળા છીએ.
એવું છે? હે, પહેલેથી બહુ બધું કામ કર્યું લાગે.
હા, વહેલેથી. ના, કામ તો ચૌહાણું બહુ ખાધું છે.
જવાનું બહુ ખાધું. એ રાતે ચૂંટણી આવે એટલે મોડી રાતે રાતે પેલા ડાયરા બાયરા ચાલતા હોય, મજા આવે.
કામ સારા છે,
એમ નહીં, ચૂંટણી આવે એટલે પેલા ડાયરા બાયરા કેવા મજા આવે સાંભળવાની.
પણ કામ સારા છે.
કામ સારા સાચું ને?
હા, એકદમ.
હાલો કાકા, કાકા ચવાણું બહુ ખાધું ચૂંટણીમાં બેઠા બેઠા તો. શું કહો કાકા, મજા મજા?
બસ સરસ, એકદમ.
ચા તૈયાર થઈને નીકળ્યા તારે?
બસ અહીંયા જ આવ્યા છીએ.
આજ બેવું
ના ના, જવાનું ને હવે.
ચા જઈશો?
વાઘેલા બોર્ડિંગ.
અચ્છા, બોર્ડિંગે જવાનું. હું શું કહું, આ પેલી લોકસભાની ચૂંટણી આવે, તમને ખબર?
હા,
તો શું લાગે આ વખતે શું થાય?
ભાજપ.
કેમ?
વર્ષોથી ભાજપ, જ્યારથી મોદી સાહેબ આવ્યા છે ત્યારથી બધા સારા જ થયા છે કામ.
અચ્છા, એવું છે.
હા,
અચ્છા, સાણંદમાં કામ બામ થયા?
સાણંદમાં સારા જ કામ છે ને, બહુ બધા.
અચ્છા, બહુ બધા થયા લાગે. હા, સાણંદમાં કામ બામ થઈ ગયા. હું શું કહું, તમે આમ યંગસ્ટર છો, આમ બરોબર યુવાન છો, તો તમે ને હું આપણે બે યુવા પાર્ટી એક ચાલુ કરીએ, બરોબર? અને આપણે બધાને ટિકિટ બિકિટ આલીને પાર્ટી બાર્ટી ચાલુ કરીએ, એવું કંઈક કરીએ.
સતો કરી ભારતીય જનતા પાર્ટીની ભારતીય જનતા પાર્ટી જ છે.
એવું છે? તો બીજી નહીં ચાલુ કર્યું?
બીજી શું કરે ચાલુ કરી કોઈ સજ નહીં.
અને તમે શું, તમે આમ કામકાજ શું કરો?
તમે હું કન્સ્ટ્રક્શનનું કામકાજ કરું.
કેવું કરો એટલે?
કન્સ્ટ્રક્શન એટલે બાંધકામ, મકાન.
અચ્છા, મકાનો બનાવો તમે? હે, તો તમે કેટલી પાર્ટીઓનું બધું બનાવ્યું હશે ને?
હા, ના ના, આપણે બધાનું કામ કરીએ આપણે, એટલે તમામ મકાનો બનાવી ગામની અંદર.
નાનું નાનું બધાનું કામ, મકાનો બનાવો એટલે મકાનમાં પછી બધા રહેવા એવા મકાન બનાવો ને?
હા, કન્સ્ટ્રક્શનની અંદર ખૂબ સરસ કામ, બાંધકામ બનાવીએ.
અચ્છા, સારું બનાવો છો ને?
સારું સારું, ના પડે ને યાર, ફાઇનલ.
પડી બડી નો જાય? ફાઇનલ ને? લગન મગન થઈ ગયા?
હા, એક છોકરો બી છે.
છોકરો છે તો ગોતવી નહીં પડે ને, નતર ગોતી જશે. શું કાકા, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
શું કરો?
બસ કેટરસનું કામ.
અચ્છા, તમે પેલું રસોઈ બસોઈ બનાવો તમે?
હા હા.
હે, સાણંદમાં છે ને એક થી એક બધા મળી રહ્યા હો. એક ભાઈ મકાન બાંધે ને એક ભાઈ કેટરસ નું કરે. સાણંદમાં આપણે આવતા રહીએ ને આપણને કે વાંધો ના આવે, ભૂખ્યા ના રહીએ ને,
ના ના, તકલીફ પડે ને, કોઈ જાતની તકલીફ ના પડે.
ના તકલીફ પડે. આ શું લાગે, લોકસભાની ચૂંટણી આવે તો શું થાય?
મોજ મોજ.
મોજ?
હોવ.
આપણે મોજ, આપણે લીલા લહેર કરવાના, જે ઉભા હોય ને વાંધો. હે,
કોઈને વાંધો જ ના પડે. શાનો વાંધો પડે?
એવું હોય તો આ શું લાગે, આ કામ બામ થયા સાણંદમાં?
હોવ. ફર્સ્ટ ક્લાસ, સરસ કામ થયા.
કેવા સરસ કામ થયા છે.
હોવ.
અને શું લાગે આ વખતે કોણ આવશે?
આવશે ભાજપ જ તે.
કેમ કોંગ્રેસ નહીં?
કોંગ્રેસમાં છે જ નહીં કોઈ દાવેદાર તો ભાઈ.
અચ્છા, આ બધા ઉમેદવારો તો ઉભા છે મેદાનમાં.
ભલે ને ઉભા રહ્યા.
અચ્છા, ખાલી ઉભા જ રહેવાના એવું?
હા. હોવ.
કાકા કે કોંગ્રેસ વાળા જેટલા રહ્યા ને બધા ઉભા જ રહેવાના. જો આ દાદા ક્યાંક પડીને આવ્યા છે. દાદા, શું થયું?
કાંઈ નહીં, ઠોકર વાગી પડી ગયો હતો બસ સ્ટેન્ડ.
ક્યાં પડ્યા હતા? બસ સ્ટેન્ડે સાણંદ. તો આયા હતા બધા ઉભા કરવા?
એટલે કઈ વાગ્યું બહુ નથી એમ.
અચ્છા, થોડુંક જ વાગ્યું હતું. તો કોની યાર ભટકાણા હતા?
એમને ઠોકર વાગી પડી ગયો હતો.
અચ્છા, એમને એમ પડી ગયા હતા? ચક્કર બકર આયા છે?
ચક્કર નહીં, એમને એમ જ પડી.
એમને એમ જ પડી ગયા હતા. અચ્છા, શું કરો તમે આમ?
બસ નિવૃત્ત.
નિવૃત્ત. તો પેલા શું કરતા હતા?
નાસ્તાની દુકાન હતી.
જો મેં કીધું તું ને, સાણંદમાં આવનાર કોઈ ભૂખા ન રહો. ઓલા જો આ બાજુ વાળા કાકા બેઠા ને એ કેટરસ નું કરે, આ કાકા નાસ્તાનું કરતા હતા. કાકા, નાસ્તામાં શું શું બનાવતા?
કઈ નહીં, ભજીયા ગોટા બધું.
તો ચૂંટણી ટાણે તમારા ગોટન ભજીયા તો એવા હાલતા હશે ને બધા, હે ને?
હું હિંમતનગરની બાજુમાં રહું છું.
અચ્છા, તો આયા છોકરા જોડે તો તમે નહીં, તમે પેલા ભજીયા ને પેલો ગાંઠિયા ને બધું બનાવતા, તો ચૂંટણી ટાણે તમારે તો ભજીયા ને ગાંઠિયા તો બધા બહુ ચાલતા ને બધા મોડી રાતે રાતે, હે ને?
હમ છોકરાની જોડે રહું છું. હા, ચાલે.
મજા આવતી. હે, શું લાગે આમ ચૂંટણીમાં શું થાય આ વખતે?
એમાં ભાજપ જ હોય.
કેમ એવું?
ભાજપ, કોંગ્રેસ આવવાની જ નથી.
કોંગ્રેસ આવવાની જ નથી?
25 વર્ષ સુધી નથી આવવાની.
અચ્છા, પછી?
કાંઈ નહીં, શું પછી?
પછી આવે?
પછી બી નહીં આવે. નામ નિશાન મટી ગયું કોંગ્રેસનું, પૂરું થઈ ગયું.
અચ્છા, પૂરું થઈ ગયું હવે. હા, કાકા એવું કે કોંગ્રેસનું હવે નામ નિશાન મીટી ગયું છે, હવે કોંગ્રેસ આવવાની નહીં. અને કાકા ભજીયા બહુ સારા, બહુ સારા બનાવતા તમે. જો આ ભાઈ અમને જોઈને ઉભા રહ્યા હતા. શું કરો?
બસ મજા.
મજા? આ સાણંદમાં જ રહો? તો શું કામકાજ શું કરો?
દરજી કામ.
કપડા બનાવો તમે? તો મારી આટલું કપડા બનાવી દેશો?
હો, માપ લાવો, બનાવી દઈશું.
આ આવો બનાવો ને, આમ જો
ના, એવું નહીં, આપણે પેન્ટ બુશર્ટનું કામ કરીએ.
પેન્ટ બુશર્ટ બનાવો. તો તમારે નહીં પેન્ટ જભો ભભો બનાવો,
ના, એવું નહીં, એવું આપણે પેન્ટ બુશર્ટનું ખાલી કામ કરીએ.
ખાલી પેન્ટ બુશર્ટનું. તો આ ચૂંટણી આવી તો ચૂંટણી ટાણે બધા પેન્ટ બુશર્ટ બનાવવા આવે કે ન આવે?
આવો ને, આવવાનું.
આવે, નવા નવા આવે બનાવવા બધા,
જેવી સિઝન ગરાકી હોય તો આવે, એવું બધું.
એવું બધું. તો આ પેલી ચૂંટણી આવે, તમને ખબર
હા, એ આવે છે ને.
આવે છે?
હા.
તો શું લાગે તમને આ ચૂંટણી શું થાય?
હવે અત્યારે તો બધું ભાજપ જ બોલાય છે.
હા,
પછી ચૂંટણી પતી જાય પછી ખબર પડે હવે.
ચૂંટણી પતે પછી ખબર પડે ને.
હા.
અચ્છા, તો હું આ બધું ટેપ બેપ મારી બધું ભટકાણી ભટકાણી લાગે?
નહીં, બીજાનું છે આ તો.
અચ્છા, બીજાનું છે.
ચાલો.
મેં કીધું ભટકાણું ભટકાણું લાગે છે. આ કાકા જો, આ કાકા કંઈક આ સેવાનું કામ કરી રહ્યા. આયા કાકા, સેવાનું કામ કરી રહ્યા હો તમે?
સેવાનું, પક્ષીઓના પાણી પીવા માટેનું.
અચ્છા, પક્ષીઓને પાણી પીવા માટે બધાને મફતમાં આપવાનું, જેને જે આપવા હોય આપે, ન આપવા હોય તો કઈ નહીં.
હા, મફત આલવાનું. ના, જે લખાવવું હોય લખાવે, સદભાવના કેન્દ્રનું.
અચ્છા, બાકી બધાને એમને.
એમને એમ બધું.
તો કેટલા વર્ષથી આવું કરો?
આ તો ઘણા વર્ષોથી.
વર્ષોથી ચાલે?
હા.
તો આમ તમે કામકાજ શું કરો કે અહીંયા જ બેહવાનું આપણે?
હા, એ જ કામકાજ કરું.
અહીંયા જ કામ કરવાનું, સેવા આપવાની.
સેવા.
તો બહુ લાંબા વર્ષથી સેવા આપો લાગે.
હા.
તો આ પેલી ચૂંટણી આવે, તમને ખબર?
હા, ચૂંટણી આવે છે ને.
તો આ શું લાગે તમે અહીંયા સેવા બેવા કરતા હોય, બધા આવે અહીંયા સેવા બેવા કરવા?
બહુ આવે ને બધા.
બધા આવે અહીંયા?
હા.
અને શું થાય આ ચૂંટણીમાં આ વખતે?
ચૂંટણીમાં જે થવાનું, ભાજપ જ આવવાનું છે ને.
કેમ એવું?
હા, કારણ કે એનું જ વર્ચસ્વ છે એટલે ભાજપ જ આવે ને.
એવું છે?
હા.
આ કાકા કે ભાજપ જ આવે. જો આ કાકા દૂધ ભરવા જતા લાગે. દૂધ ભરવા જાઓ?
છાશ છાશ છાશ.
છાશ છે? ક્યાં લઈને નીકળ્યા?
ફેરીમાં છાશ લઈને.
ફેરીમાં છાશ લઈને? તો બહુ હાલતું લાગે સાણંદમાં છાશ બાસ.
ગરમી છે ને, ગરમી ચાલે.
ગરમી છે આમ તો. તમારું શું આમ ઘરે ગાયું બાયું ભેંસું ભેંસું કેટલી છે?
ભેંસો ગાયું 10 ગાયું, 5.
અને ભેંસું 5 ભેંસું, 10 ગાય 5 ભેંસું. હે, તો તમે આમ પૈસા પૈસા તો હે છાપતા હશો મહિને મહિને.
ગરમીના હિસાબ ચાલે.
ગરમીની હિસાબે ચાલે. હું શું કહું, આ પેલી લોકસભાની ચૂંટણી આવે બરોબર, તો તમને પેલો દૂધ બૂધ નો ઓર્ડર મળતો હશે છાસ બાસ નો?
હા, ભલે ભલે, મળે મળે,
મળે? મજા આવતી છે ને આપણને? ને બાજવાળા આપણે શું, આપણે તો પૈસા આવે છે ને.
જોરદાર મજા આવે. હા, એ વાત સાચી, એ વાત સાચી તમારી.
સાચી ને? શું લાગે ચૂંટણીમાં શું થાય?
હે, ચૂંટણીમાં હવે શું આવશે ચૂંટણીમાં?
શું આવશે?
એ જ કહેવા માંગુ છું, ભાજપ લાગે હવામાન એવું સંભળાય.
હું તમને પૂછું, શું આવશે? એવું કેમ? હવામાન એવું કે હવામાન પેલી વરસાદની આગાહી કરે, આ કાકાના હવામાન કંઈક બીજું કહે છે.
મજા આવી ને?
હા, મજા આવે.
ચો લાગુ હું?
અરે એકદમ દેશી ભરવાડ ગોળે.
દેશી ભરવાડું ને? આ તમારા કપડા હે ને?
હા હા, અમારા કપડા, કપડા અમારા
હે ને કપડા તમારા ને? લાઈન ભણું, મજા આવી ગઈ ને?
જોરદાર યાર. ભાડે લાયા કે પોતાનું?
આપણું પોતાનું છે, તમારે જોઈએ તો આ પતે ભાઈ આપ દઉં તમને.
તમને આપો પાકું? હા, પાકું.
તો તમારા પાસે મને આપવાના પછી આખું ને ધોતી આપવાની?
અમારે ધોતી તમને આપી દઈશ. હા.
હાલો, આ કાકા પાસે આપણે ધોતીનું બુકિંગ કરાવી નાખ્યું છે, બરોબર? એટલે હવે આપણે અહીંથી જવાનું ને કાકા પાસેથી ધોતી લેવા જવાની છે. ધોતી બોતી લઈને પછી મજા કરશું. કાકા સીતારામ. બોલાય એમ જ નહીં, થોડું સાઈડમાં આખું પાછું કરીને તો બોલો. હાવ નહીં બોલાય? અચ્છા, આગળ જવું પડશે. તમે નહીં બોલો? અરે બોલો ખરા, એકવાર ટ્રાય તો કરો. નહીં બોલાય? એકાદી વાર થોડું. હા, હવે બોલા છે. શું કરો કાકા? કે નહીં બોલાતું, મારે નહીં બોલાતું. જો આપણે આમ જવું, આમ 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 આગળ જવું. આ બાજુ હે ને ગામમાં બધા હે ને અત્યારે સવાર સવારમાં દૂધ બૂધ દોઈને છાશ બાશ બનાવીને નીકળ્યા હે. આ કાકા હે ને મને ક્યાર ના આખા આખા ઉભા ઉભા જતા હતા. દાદા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આમ વાળ બાળ ધોળા બોળા થઈ ગયા, મસ્ત લાગો હો તમે તો.
તો લાગીએ છીએ ને, બોલો.
આ દાઢી બાઢી સેટ કરાવી લાગે.
સેટ કરાવવી પડે ને, હવે મોદી આવવાનો છે.
એવું છે?
હા, તો પછી આ આવવાનો છે હવે.
ક્યારે આવવાનો છે?
આ 400 સીટ લાવવાની નહીં અમારે ભાજપની?
400 લાવવાની છે?
હા, 400 કે પાર, અબકી બાર.
તો તમે એમ નહીં, તમે શું કામકાજ કરો અહીંયા ગામમાં?
ગામમાં જમીનનો.
જમીન લેવી તો આપણે કોઈ કહેતા નહીં, હું તમને કહું છું.
હા. હા, કોઈ વાંધો નહીં,
આપણે 2-4 વીઘા જોતા હોય તો મળી જાય?
બધું મળી જાય,
પૈસા કેટલા થાય?
બધું જેટલાય થાય. પૈસા લઈને આવો પછી કંઈક કહીએ.
એવું કરવું પડશે.
આ કપડા કોના છે?
કપડા આપણા છે,
હા, તો અમને હાલજે પહેરવા.
પહેરવા જોઈએ તમારે. કયો લાગુ પણ આમાં જો લાગુ ને Tip top.
Top tip top.
કાકા જમીન લેવું એટલું કરે છે, આપણે જમીન કાકા પાસેથી લેવા જવાની છે. અને જમીન બમીન દૂધ ભરવા જ્યાં તક શું કેટલું દૂધ ભરવા છે?
ઓ યાર, આજે 10 લીટર
10 લીટર રોજ. કેટલું 10 ભરવાનું?
રોજ 10 ભરવાનું.
તો આમ આમ આ બાજુ જો, આ બાજુ પેલા જો. હું શું કહું, કેટલી ગાયું તમારે?
બે ગાય.
અને ભેંસ?
બે નહીં રાખતો, બે જ ગાય.
બે ગાય. તો બે ગાયમાં 10 લીટર દૂધ ભરવાઈ જવાનું, ઘરે રાખવાનું.
હા,
તો પૈસા પૈસા તો તમે જ બનાવતા લાગે.
કશું બટાકા બનતું નહીં. આ બધું બટાકાના 70 રૂપિયા ભાવ કિલો લીટરના.
અચ્છા, એવું છે.
હા
હું શું કહું, આ લોકસભાની ચૂંટણી આવે ખબર તમને?
હા, કોઈનું વોટ નહીં હાલવાનું.
તો શું થાય? નહીં હાલો ચમ એવું છે?
ના, કોઈ નહીં હાલવાનું, કોઈ નહીં હાલવાનું, બધા હા, કોઈને હાલવાનું નહીં આવે.
અચ્છા
રબારી વાસમાં આવીને જોઈ જા ભાઈ તું.
અચ્છા, એવું કરવું છે.
રબારી વાસમાં કાદેવ છે, કોઈ સાફ કરવા નહીં આવતું.
કાકા જોરદાર બગડ્યા કે અમારે ત્યાં કોઈ આવતું જ નહીં ને અમારે ત્યાં ચૂંટણીમાં આ વખતે વોટે દેવા નહીં આવે. અહીં પણ સાણંદમાં છે ને, અહીં તો ભાઈ જબરું હો. સાણંદમાં બધા જે રહ્યા ને બધા ખાવું પીવું ને એવું મજા કરી રહ્યા ને બધા મકાન બનાવે ને જમીન વેચે ને ખાવા પીવાનું વેચે ને બધું વેચે. જો હું નાસ્તો કરવા જઉં છું, શું ખબર હે, ઓલા હિંમતનગર વાળા કાકા હતા ને, એ કાકાને ભજીયા ખાવા જઉં છું. તમારે આવો ને તો હાલો મારી હારે, બરોબર? હું તો હાલ્યો ભજીયા ખાવા. એ હું તો ભજીયા ખાવા રે હાલ્યો જાવ રે.